રાજસ્થાનના ઝાલાવાડમાં અનુસુચિત જાતિના યુવાન પર માર મારી તેની કરાયેલી હત્યા મામલે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા સ્થાનિક કલેક્ટરો થકી રાજસ્થાન સરકારને આવેદનપત્ર આપી આરોપીઓ સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરાઈ છે. સુરત કલેક્ટર થકી રાજસ્થાન સરકારને આવેદનપત્ર આપી ગુજરાત પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા માંગ કરાઈ હતી કે રાજસ્થાનના ઝાલાવાડમાં એક દલિત યુવાનને સ્થાનિક માથાભારે સાગર કુરેશી, શાહિદ કુરેશી, રઈસ ઇમરાન, સોહેલ અને અખ્તર અલીનાએ ઢોરમાર મારી તેની હત્યા કરી નાખી હતી, જેના વિરોધમાં ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના કાર્યકરો દ્વારા દેખાવો કરાતા પોલીસ દ્વારા તેઓ પર લાઠીચાર્જ કરાયો હતો, જેનો ગુજરાત ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા વિરોધ કરાયો છે. અને જ્યારથી રાજસ્થાનમાં કોંગ્રેસ સરકાર આવી છે ત્યારથી દલિતો પર અત્યાચાર વધ્યા છે, જેથી દલિત યુવાનની હત્યા કરનાર આરોપી સામે કડકમાં કડક પગલાં લેવાની સાથે પીડિત પરિવારને ન્યાય આપવાની અને તમામ અનુસૂચિત જાતિના લોકોની સલામતી અંગે નિર્ણય લેવા માંગ પણ કરાઈ હતી.
મારું નામ હેમંત કુમાર ભગત, અનુસૂચિત જાતિ મોરચો સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છું.
આજરોજ કલેક્ટર કચેરી શું રજૂઆત માટે આવ્યા?
રાજસ્થાનના ઝાલા ઝાલાવાડના દલિત હિન્દુ યુવકને સરેઆમ જાહેરમાં રઈસ કુરેશી, અખ્તર, સાગર, ઇમરાન નામના મુસ્લિમ યુવકોએ જાહેરમાં માર મારીને હત્યા કરેલી છે. તેના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આખા રાજ્યની અંદર અનુસૂચિત જાતિ મોરચો દરેક જિલ્લાના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી રહ્યા છે અને કોંગ્રેસની સરકારનો સખત વિરોધ કરી રહ્યા છે, નિંદા કરી રહ્યા છે. અને અમે કલેક્ટરશ્રીને માંગણી કરીએ છીએ કે જે કૃષ્ણા વાલ્મીકી હિન્દુ હિન્દુ વાલ્મીકી સમાજનો છે, એના પરિવારમાં એ એકનો એક કમાવાળો દીકરો હતો, એની મા વિધવા છે, તો એના ઘરમાંથી એના એક પરિવારના સભ્યને સરકારી નોકરી આપે અને ત્યાંની સરકાર અને એક કરોડનો મુઆવજો આપે, એ અમારી માંગણી છે.
રાજસ્થાનમાં અનુસૂચિત જાતિના યુવાની હત્યાનો ગુજરાતમાં ભાજપ દ્વારા વિરોધ કરી ગુજરાતભરમાં જિલ્લા કલેક્ટર થકી રાજસ્થાન સરકારને આવેદનપત્રો આપી આરોપીઓ સામે કડક પગલાંની માંગ કરાઈ છે. Azhar Qureshi, G twenty news.